Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કાચા કેળાની વેફર બનાવવાની છે. એના માટે મેં આ રીતે કાચા કેળા જાડા જાડા અને સરસ કેળા લીધા છે. હવે આપણે આને પહેલાં સોલી લઈશું. તો ચાલો હવે આપણે આને સોલી લઈશું. તો એના માટે પહેલાં આપણે ઉપરથી આ રીતે ભાગ કાઢી લઈશું. પછી આપણે આ જે ગ્રીન ભાગ છે એ બધો આપણે કાઢી લેવાનો છે અને એકદમ વ્હાઈટ ભાગ આવે એ જ આપણે રાખવાનો છે. જો ગ્રીન ભાગનો વચ્ચે થોડોક પણ પાર્ટ રહેશે તો તમારી વેફર હવાઈ હોય એવી લાગશે, સરખી તરાશે નહીં અને કિનારીથી આમ ચબ્બળ હોય એવી લાગશે. એટલે આ રીતે આપણે સરસ એવા કેળા સોલી લઈશું બધા. જો આ રીતે આપણે આ બે કેળા સોલી લીધા છે. જો એકદમ વ્હાઈટ ભાગ બધો રાખ્યો છે, લીલો ભાગ બધો આપણે કાઢી દીધો છે. હવે આપણે આના બે બે કટકા કરશું એટલે આપણને વેફર પડતા સારી એવી ફાવે. અને આ જેવા આપણે સોલીએ એવા તરત જ આપણે વેફર પાડી દેવાની છે, નહીંતર કાળા કેળા થઈ જશે. હવે આપણે વાટકીમાં થોડું પાણી લીધું છે, એની અંદર આપણે અડધી ચમચી જેટલું સિંધવ મીઠું નાખીશું. જો રેગ્યુલર મીઠું નાખવું હોય તો પણ નાખી શકાય, પણ આપણે આ ઉપવાસની અંદર ખાવી હોય તો પણ આપણે ખાઈ શકીએ, એટલે મેં સિંધવ મીઠું નાખ્યું છે. ચલો હવે આપણે એક બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે વેફર પાડીશું. તો આપણે ડાયરેક્ટ જ વેફર પાડવાની છે. તો આ રીતે આપણે આ દાજે નહીં એ રીતે ધ્યાન રાખવાનું. આ રીતે તેલથી થોડુંક નજીક રાખવાની છે નહીં, એટલે આપણો આ દાજે નહીં. જો આ રીતે આપણે એક કેળાની વેફર પાડી લીધી છે. હવે આપણી વેફર તરાય છે તે આપણે થોડુંક આપણે જે મીઠાવાળું પાણી બનાવ્યું હતું તે નાખીશું, એટલે આનાથી એકદમ વ્હાઈટ અને ક્રિસ્પી સરસ બનશે. જો આપણી વેફર બેથી ત્રણ મિનિટ જેવું લાગશે વેફર તરાતા, અને આ રીતે ઊંચી નીચી કરતું રહેવાનું એટલે બધી બાજુથી વેફર સરસ તરાય. જો હવે આપણી વેફર સરસ એવી તરાઈ ગઈ છે. આ રીતે બધું તેલ હેઠું બેસી જાય અને થોડુંક એવું ઓલો શું કહેવાય બબલ્સ ના આવે એ રીતનું તેલ થઈ જાય, એટલે આપણે માની લેવાનું કે આપણી વેફર સરસ એવી તરાઈ ગઈ છે. ચાલો હવે આપણે ગોળ પાડીશું. તો ગોળ આ રીતે આપણે અડધો કટકો લઈ લીધો છે અને આ રીતે આપણે પાડવાની છે વેફરને. જો આ રીતે આપણે ગોળ પણ પાડી લીધી છે. હવે આ રીતે આપણે થોડીક ઊંચી નીચી કરી લઈશું. જો આ રીતે આપણી ગોળ વેફર પણ સરસ એવી તરાઈ ગઈ છે. હવે આપણે આના પણ કાઢી લઈશું. જો આમ કરીએ ત્યારે કેવી સરસ ખખડે છે, એટલે સરસ આપણી વેફર તરાઈ ગઈ છે. આ રીતે આપણે બધી વેફર બનાવી લઈશું.